સત્ય સનાતન સંસ્કૃતિની શ્રી વિશ્વ હિન્દુ પરીષદ આયોજિત શ્રી રામચરિત માનસ કથા યજ્ઞ. પરમ પૂજ્ય શ્રી સુગ્રીવદાસજી મહારાજ મોઢેરા, શ્રી નરેન્દ્ર બાપુ ગુરુજી, જીવરાજ બાપુ મન, શ્રી આપા ગીગા ઓટલો, શ્રી શાસ્ત્રીજી હરિકાંતભાઈ હમીરપરાવાળા, પૂજ્ય શ્રી નાથા ભગત, શ્રી રામધૂન મંડળ. કથા પ્રારંભ તારીખ 26/4/2025 શનિવાર, કથા વિરામ તારીખ 4/5/2025 રવિવાર. સમય સવારે 8:30થી 11:30, બપોર પછી 3:30થી 5:30. કથા સ્થળ શ્રી વગડેશ્વર મહાદેવ મંદિર, જામનગર કંડલા હાઈવે, મુકામ ડાયમંડ નગર, આમરણ. શ્રી વગડેશ્વર મહાદેવ મંદિર સમિતિ, પૂજારી શ્રી ઈશ્વરભાઈ લાલગર ગોસ્વામી, પ્રમુખ શ્રી વસંતભાઈ આંબાભાઈ ભાલોડિયા, જામનગર કંડલા હાઈવે, મુકામ ડાયમંડ નગર, આમરણ, તાલુકો જિલ્લો મોરબી.
હાલો, તમારું નામ શું ને ગામ શું ને આ શેના માટે કથા બેહાડી છે એ જરાક મને દર્શાવશો સાહેબ?
હા.
હા, બોલો.
અમારું નામ વસંતભાઈ અંબાભાઈ ભાલોડિયા.
હાજી.
અમે અહીંયા સર્વ જ્ઞાતિ આયોજિત ડાયમંડનગર આમરણ વતી 18 જ્ઞાતિ હિન્દુ સમાજ, સનાતન ધર્મ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત અમે કથાનું આયોજન કર્યું અને શ્રી રામ પારાયણ કથા 9 દિવસની એ આયોજન કર્યું. અને અમે જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો, અમને લગતા વળગતા અમારા આમરણ ડાયમંડ નગરને ઓળખનાર સગા વાલા બધાને અમે જાહેર આમંત્રણ આપ્યું છે. આ કથા આ વગડેશ્વર મહાદેવનું મંદિર છે, તો તેમના પૂજારીના લાભાર્થે અને વધઘટના પૈસા મંદિરના લાભાર્થે એવું અમે આયોજન કર્યું.
ધન્યવાદ.
અમારા અને દરરોજ બપોરે મહાપ્રસાદનું આયોજન હોય, તો અમારા રમેશભાઈ ખાનાબાર મંત્રી છે, તો એ પણ કહેશે.
તમે વસંતભાઈ આટલું બધું કરો છો તે બદલ અમે પ્રેસ રિપોર્ટરથી, ન્યૂઝ તરફથી તમને અભિનંદનને શુભેચ્છા પાઠવી છીએ કે આવા સનાતન ધર્મ અને હિન્દુ ધર્મને ટકાવી રાખો છો તે બદલ તમને અભિનંદન પાઠવી છીએ.
મંત્રી.
બોલો, તમારો બે શબ્દ.